વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર છાણી ખાતે ગણેશ મહોત્સવનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂરની થીમ પર પંડાલનું ડેકોરેશન કરીને પોલીસ જવાનો દેશભક્તિના રંગે રંગાયા છે. ત્યારે પ્રથમ દિવસે આરતીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ વિશેષ પ્રસંગે વડોદરા રેન્જના આઈજી સંદીપ સિંઘ, એસપી સુશીલ અગ્રવાલ તેમના પરિવારજનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તથા તેમના પરિવારજનો ભક્તિભાવથી ગણેશજીની આરતીમાં જોડાયા હતા.
ઉપલક્ષમાં આજરોજ વડોદરા ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આ ગણપતિ બાબાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આજે પ્રથમ દિવસ છે અને હું જોઉં છું, આપ લોકો પણ જોવો છો કે મોટી સંખ્યામાં હેડક્વાર્ટરમાં ખૂબ ઉત્સાહ સાથે તમામ લોકોએ આરતીમાં પાર્ટિસિપેટ કર્યા છે, ભાગ લીધા છે. હું આ આયોજન કરવા માટે એસપી શ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વડોદરા રૂરલના હેડક્વાર્ટર નિમિત્તે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. આ ગણપતિ બાપાનું જો તહેવાર છે તે અઢારસો ત્રાણુંના અંદર બાલ ગંગાધર તિલક દ્વારા દેશના પ્રતિ પ્રેમ ભક્તિ જાગૃત થાય, દેશના પ્રતિ પ્રેમ જાગૃત થાય અને નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટનો ઉજાગરો થાય તે હેતુથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અને આજે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આ જો ગણપતિ બાપાની સ્થાપના થઈ છે, એ અમારા દેશના દ્વારા જે જે કાર્યવાહી ઓપરેશન સિંદૂર દ્વારા કરવામાં આવી છે, જેનાથી અમારા દેશના તમામ નાગરિકો એકજૂટ થાય તે ભાવના હેતુથી આ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. અને.